નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર કાર્બન અવરોધ અને લેડ સંગ્રાહક કોષ આધારિત આપણે MCQ જોઈએ છીએ. એક બેટરીનું ઈએમએફ એ છે, તેની સાથે આર ઓહમનો અવરોધ જોડતા જો ટર્મિનલ વોલ્ટેજ વી મળે તો આંતરિક અવરોધ કેટલો? તો મિત્રો, આપણું સૂત્ર શું છે? ઈ બરાબર વી પ્લસ આઈઆર. હવે વીની કિંમત મૂકીએ, આઈની કિંમત મૂકીએ, આઈ બરાબર V by R. V by R મૂકીએ ઇન્ટુ આર. આમાંથી વી કોમન કાઢીએ, 1 plus R by R E by V is equal to 1 plus R by R. 1 પહેલી બાજુ જવા દઈએ, E minus E upon V minus 1 R by R. R અહીંયા ગુણી દઈએ આમની સાથે, E R by V minus R. Small r બરાબર આવો આવશે, E R by V minus capital R, એટલે બી જવાબ આવશે. આપણે 32માં MCQ, 1.5 વોલ્ટવાળી બેટરીના ટર્મિનલ વોલ્ટેજ 10 કિલો ઓહમ અવરોધ ધરાવતો વોલ્ટમીટર દ્વારા માપતા 1.25 વોલ્ટ મળે છે. એટલે મિત્રો, આટલા ઈએમએફ વાળી બેટરી છે, હવે આટલા અવરોધ ધરાવતા વોલ્ટમીટર વડે માપતા ટર્મિનલ વોલ્ટેજ આપણને કેટલો મળે છે? 1.25 વોલ્ટ. એટલે ટર્મિનલ વોલ્ટેજ એકચ્યુઅલી 1.25 વોલ્ટ છે, જ્યારે ઈએમએફ કેટલું છે? 1.5 વોલ્ટ. અવરોધ, આંતરિક અવરોધ 10ની 4 ઘાત થશે, 10 કિલો ઓહમ એટલે તો સ્મોલ આર કેટલો? કેપિટલ આર 10ની 4 ઘાત થશે. તો મિત્રો, આમાં જો આપણે સૂત્ર જોઈએ આંતરિક અવરોધનું, ER by V minus R. સીધું આપણે સૂત્ર મૂકીએ છીએ મિત્રો, 1.5 આર છે 10ની 4 ઘાત, છેદમાં 1.25 માઇનસ 10ની 4 ઘાત. તો ભાગાકાર કરો તો 2, 2 ગુણ્યા 10ની 4 ઘાત માઇનસ 10ની 4 ઘાત. 10ની 4 ઘાત કોમન કાઢો તો 2 માઇનસ 1, 1 ગુણ્યા 10ની 4 ઘાત ઓહમ. સ્મોલ આર બરાબર 10ની 4 ઘાત ઓહમ આવશે, બરાબર. એટલે આમાં આપણે વિકલ્પમાં ભૂલ છે, વિકલ્પની અંદર 10ની 4 ઘાત ઓહમ આવશે. કોઈ એક આપણે ચેન્જ કરી નાખશું, 10ની 4 ઘાત ઓહમ. નેક્સ્ટ 33માં, 4 વોલ્ટ ઈએમએફના કોષનો આંતરિક અવરોધ, ઈએમએફ આપેલું છે 4 વોલ્ટ, આંતરિક અવરોધ 0.1 ઓહમ છે, તેને 3.9 ઓહમના અવરોધ સાથે જોડવામાં આવે છે.
3.9 ઓહમ, તો કોષને સમાંતર વોલ્ટેજ કેટલો થશે? એટલે વી કેટલો? વી બરાબર એપ્સાઇલન માઇનસ આઈઆર. પહેલાં આઈ શોધી નાખો. એપ્સાઇલન છેદમાં આર વત્તા આર, 4, 0.1 વત્તા 3.9 એટલે 1 એમ્પિયર થયું. તો 4, 1 એમ્પિયર, સ્મોલ આર 0.1, એટલે કેટલા થશે? 4 માઇનસ 0.1, 3.9 વોલ્ટ. ડી જવાબ આવશે મિત્રો. 34મું, બેટરીનો આંતરિક અવરોધ આર અને ઈએમએફ એ છે, તેની સાથે અવરોધ આર જોડી પરિપથ પૂર્ણ કરવામાં આવે તો બેટરીનો ટર્મિનલ વોલ્ટેજ કેટલો? ટર્મિનલ વોલ્ટેજનું સૂત્ર શું છે? ઈ માઇનસ આઈઆર. આઈને આપણે કિંમત મૂકીએ. એપ્સાઇલન છેદમાં R plus R, epsilon epsilon R plus R into small r. લસા લ્યો, એપ્સાઇલન આર વત્તા epsilon capital R minus epsilon R છેદમાં આર વત્તા આર. તો આવડી ગયું. ઈ એપ્સાઇલન બદલે ઈ કહે, ઈ આર છેદમાં આર વત્તા આર. તો કયો આવશે જવાબ મિત્રો? અહીંયા પણ ડી જવાબ આવશે. ચલો મિત્રો, 35મો, 10 વોલ્ટ ઈએમએફ અને 3 ઓમ આંતરિક અવરોધ ધરાવતી બેટરીનો અવરોધ સાથે જોડેલ છે. બેટરીમાં વહેતો પ્રવાહ 0.5 એમ્પિયર છે, તો ટર્મિનલ વોલ્ટેજ કેટલો? તો વી બરાબર એપ્સાઇલન માઇનસ આઈઆર. એપ્સાઇલન 10 છે, આ 0.5, આંતરિક અવરોધ 3 છે, બેનો ગુણાકાર કેટલો આવશે? 0.5, 8.5 વોલ્ટ. તો કયો જવાબ આવશે? ડી આવશે. નેક્સ્ટ 36મો, આપેલ પરિપથમાં 3 ઓહમના અવરોધમાંથી પસાર થતો પ્રવાહ 0.8 એમ્પિયર હોય તો 4 ઓહમના અવરોધના બે છેડા વચ્ચે અહીંયા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો? અહીંયા મિત્રો 0.8 એમ્પિયર છે, તો બંને અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાન સમાન રહે છે. I1 R1 is equal to I2 R2. I1 0.8, આ 3, I2 શોધવાનો છે અને આ 6 છે, તો કેટલા આવશે મિત્રો? આઈ ટુને કરતા બનાવો તો 0.8 છેદમાં 3 અપન 6, તો આ કેટલા છે? 2, તો 0.4 એમ્પિયર થશે. હવે 0.8 એમ્પિયર અને 0.4 એમ્પિયર, તો બંનેનો સરવાળો કેટલો થાય મિત્રો? 1.2 એમ્પિયર. તો આના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી બરાબર આઈઆર, આ 1.2, આર છે 4, તો 4.8 વોલ્ટ આવશે.
એટલે સી જવાબ આવશે. નેક્સ્ટ 37માં 2 વોલ્ટ ટર્મિનલ વોલ્ટેજ ધરાવતી બેટરીનો આંતરિક અવરોધ 0.2 અને તેમાંથી 0.5 એમ્પિયરનો પ્રવાહ વહેતો હોય તો ઈએમએફ કેટલું? તો ઈએમએફને કર્તા બનાવીએ epsilon V plus IR. V કેટલા છે? ટર્મિનલ વોલ્ટેજ 2 છે, પ્રવાહ છે 0.5, આંતરિક અવરોધ કેટલો છે મિત્રો? 0.2 છે. તો કેટલું થાય આ બંનેનો ગુણાકાર? 10 એટલે 0.1, 2.1 વોલ્ટ થશે. મતલબ આપણો જવાબ સી આવશે. આપેલ પરિપથમાં 2 ઓહમમાંથી વહેતો પ્રવાહ કેટલો? અહીંયાથી પ્રવાહ કેટલો પસાર થાય? તો જો મિત્રો, આ છે 10 અને 2 12, આ છે 25 અને 5 30, 30 ઓહમ છે. તો એના છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાન તફાવત સરખો થાય. તો જો મિત્રો, બીજું મિત્રો, મૂળ પ્રવાહ આપણે જાણતા હોઈએ ને તો આપણી પાસે સૂત્ર પણ છે કે ભાઈ I1 is equal to IR2 છેદમાં R1 plus R2. આવું પણ એક આપણી પાસે સૂત્ર છે. આ પણ ડાયરેક્ટ વાપરી શકાય, નહીંતર વિદ્યુત સ્થિતિમાન સરખાવી અને કરવું હોય તો એ પણ કરી શકાય કે આ 10 અને 2 12 અને 25 અને 5 30, તો બેના વિદ્યુત સ્થિતિમાન સરખા હોય, 12 I1 અને 30 I2. તો કેટલું આવે મિત્રો? છેદમાં લઈ જઈએ, આઈ ટુને કર્તા બનાવે આઈ ટુને, તો 12 I1 છેદમાં 30, 6 વડે ભાગ ચાલીએ, 6 દુ 12, 6 પચામ 30, એટલે I2 બરાબર આ આવે. બીજું મિત્રો, કિર્ચોફના પ્રથમ નિયમ અનુસાર I1 plus I2 બરાબર શું થાય? 1.4. તો આઈ ટુની કિંમત મૂકો, 5 I1, 5 અહીંયા ગુણાય, 5 અને 2 7 I1 છેદમાં 5, 14 પચામ 70 એટલે 7. તો I1 બરાબર કેટલા આવે? 1 એમ્પિયર. એટલે આન્સર ડી. અને મેં કીધું ડાયરેક્ટ પણ સૂત્ર આપણે યુઝ કરી શકાય. 39, 1 ઓહમ આંતરિક અવરોધ ધરાવતી બેટરી સાથે બાહ્ય અવરોધ જોડતા તેનો ટર્મિનલ વોલ્ટેજ 10 વોલ્ટથી ઘટીને 8 વોલ્ટ થઈ જાય છે. એટલે પહેલાં ટર્મિનલ વોલ્ટેજ કેટલો છે? પહેલાં હોય ઈએમએફ હોય, પછી વી હોય. તો પહેલાં ઈએમએફ કેટલા છે? એપ્સાઇલન 10 વોલ્ટ છે અને વી કેટલા છે? 8 વોલ્ટ મળે. આંતરિક અવરોધ 1 ઓહમ. તો બાહ્ય અવરોધનું મૂલ્ય કેટલું? તો બાહ્ય અવરોધ શું આવશે મિત્રો?
આપણું સૂત્ર છે V is equal to epsilon minus IR. I શોધી નાખીએ, એના પરથી બાહ્ય અવરોધ મળશે. વી છે 10, એપ્સાઇલન પણ કેટલા છે? સોરી, વી છે 8, આ છે 10, આઈ અને આ છે 1, તો 1 10માંથી 8 જશે એટલે 2 એમ્પિયર. હવે I is equal to epsilon R plus R. આ છે 2, એપ્સાઇલન, એપ્સાઇલન છે 10, સ્મોલ આર 1 વત્તા R, 2 plus 2 R અથવા 1 plus R is equal to 5, R is equal to 4. એટલે કેટલા આવશે? ડી જવાબ આવશે. નેક્સ્ટ 40માં, આદર્શ બેટરી એક અજ્ઞાત અવરોધ સાથે જોડતા પરિપથમાં 10 એમ્પિયર પ્રવાહ વહે છે. હવે એક 50 ઓહમનો અવરોધ સમાંતરમાં જોડતા પરિપથમાં વિદ્યુત પ્રવાહ 30 એમ્પિયર વહે છે, તો અજ્ઞાત અવરોધ કેટલો? ચલો, આપણે બેટરી જોડીએ અજ્ઞાત અવરોધ એક્સ સાથે ધારો કે, બરાબર? તો આવા કિસ્સામાં I1 પ્રવાહ છે એપ્સાઇલન છેદમાં એક્સ, ત્યારે 10 એમ્પિયર પ્રવાહ વહે છે. હવે એક 50 ઓહમનો અવરોધ સમાંતરમાં જોડતા અને સમાંતરમાં 50 ઓહમનો અવરોધ જોડ્યો, તો પરિણામી અવરોધ મિત્રો કેટલો થશે? એકના છેદમાં એક્સ વત્તા એકના છેદમાં 50. તો લસા લઈને વ્યસ્ત કરો તો 50 એક્સ છેદમાં એક્સ વત્તા 50 થાય. તો આવા સંજોગોમાં પ્રવાહ કેટલો વહે છે? 30 એમ્પિયર. તો એપ્સાઇલન એક્સ વત્તા 50 are dash, are dash કેટલા આવશે? 50 એક્સ, એક્સ વત્તા 50. અહીંયા એપ્સાઇલન બાય એક્સ એ કેટલા છે? I2, I2 આપેલા છે, કેટલા છે મિત્રો? 30 એમ્પિયર. પછી epsilon by X, epsilon by X I1, I1 કેટલા છે? 10 એમ્પિયર. એપ્સાઇલન બાય 10, 10ના છેદમાં 50, એક્સ વત્તા 50 ઉડી જશે, 150 એક્સ વત્તા 50, તો એક્સ કેટલા થશે મિત્રો? 100 ઓહમ થશે. બી જવાબ આવશે. 41માં એમસીક્યુ, 12 વોલ્ટની બેટરીને 5 ઓહમના અવરોધ સાથે જોડવામાં આવે તો તેમાંથી વહેતો પ્રવાહ 0.5 એમ્પિયર છે. હવે પરિપથમાં બાહ્ય અવરોધ ખાલી જગ્યા ઉમેરીએ, એટલે કે કેટલો ઉમેરીએ તો પ્રવાહ 0.4 એમ્પિયર મળે? તો મિત્રો, પહેલાં પ્રવાહ is equal to epsilon R plus R. આ કેટલો છે પ્રવાહ? 0.5, એટલે વન હાફ એપ્સાઇલન 12 છે, સ્મોલ આર આપણે શોધીશું 5, તો આર વત્તા 5 24, આર બરાબર 19 ઓહમ.
હવે બીજા કિસ્સામાં એમ કે કેટલો આપણે પ્રવાહ ઉમેરીએ, કેટલો અવરોધ ઉમેરીએ. ધારો કે આપણે એક્સ ઉમેરીએ છીએ તો પ્રવાહ બદલાય અને 0.4 એમ્પિયર થાય. 0.4, 0.4 એટલે કેટલા આવશે મિત્રો? 4ના છેદમાં 10 અર્થાત 2ના છેદમાં 5 એમ્પિયર. આ કેટલા? 12 વોલ્ટનું 12 વોલ્ટ જ છે. આ 19, આર કેટલું છે મિત્રો? 5 અને એક્સ શોધવાનો છે. 2ના છેદમાં 5, 12, 24 વત્તા એક્સ. તો 24નો હમણાં આવે ગુણાકાર, 48 વત્તા 2 એક્સ, 12 પચાસ 60, 60 માટે 48 એટલે 12, એક્સ બરાબર કેટલું આવશે? 6 ઓહમ. એટલે આપણો જવાબ આવશે બી. 42માં એમસીક્યુ, વિદ્યુત કોષના ધ્રુવો સાથે 4 ઓહમનો અવરોધ જોડતા વિદ્યુત પ્રવાહ 0.75 એમ્પિયર મળે છે, પણ 10 ઓહમનો અવરોધ જોડતા ઈએમએફ 3.75 વોલ્ટ મળે. તો ઈએમએફ તો સરખું જ હોય મિત્રો. પહેલાં આપણે જોઈએ આઈ બરાબર એપ્સાઇલન આર વત્તા આર. પ્રવાહ કેટલો મળે છે? 0.75, એપ્સાઇલન 3.75 છેદમાં 4 ઓહમનો અવરોધ જોડ્યો તો આંતરિક અવરોધ કેટલો? તો આ બાજુ જશે 4 વત્તા સ્મોલ આર 3.75, નીચે 0.75. તો આપણે પોઈન્ટ પોઈન્ટ કાઢી નાખીએ, 375 નીચે 75, તો કેટલા આવશે મિત્રો? 75 ગુણ્યા 5 કરો મિત્રો, એટલે કેટલા આવશે? 375. તો આર બરાબર 1 આવ્યું. હવે એવું કહે છે 10 ઓહમનો અવરોધ જોડવામાં આવે તો પ્રવાહ કેટલો? તો આઈ ડેશ એપ્સાઇલન અને સ્મોલ આર તો એકનો એક જ રહે, વત્તા 10. ચલો એપ્સાઇલન કેટલું છે મિત્રો આપણી પાસે? 3.75 છેદમાં સ્મોલ આર, સ્મોલ આર 1 વત્તા 10, એટલે 3.75 ભાગ્યા 11 આઈ ડેશ આવે. એટલે સ્વાભાવિક છે 1નો આવે, 0.50નો આવે, બરાબર છે. તો 0.25, 0.25 ક્યારે આવે કે ચોથા ભાગનો હોય તો એ પણ નથી, અને 0.34 આવશે બી જવાબ. 43માં એક કોષ સાથે 2.4 ઓહમ અવરોધ જોડતા, મિત્રો અહીંયા છે ને 2.4ના મતલબ 2 ઓહમ આવશે, 2 ઓહમ અવરોધ જોડતા 0.9 એમ્પિયર પ્રવાહ મળે છે. આ જ કોષ સાથે 7 ઓહમનો અવરોધ જોડતા 0.3 એમ્પિયર પ્રવાહ મળે છે, તો તેનો આંતરિક અવરોધ કેટલો?
I one બરાબર એપ્સાઇલન આર વત્તા આર વન, એપ્સાઇલન બરાબર આઈ વન આર વત્તા આર વન, આઈ ટુ એપ્સાઇલનના છેદમાં આર પ્લસ આર ટુ આર વત્તા આર ટુ. બંને આપણે સરખાવીએ છીએ. આઈ વન આર વત્તા આર વન, આઈ ટુ આર વત્તા આર ટુ. તો આઈ વન કેટલા છે? 0.92. આઈ ટુ આપણે મિત્રો કેટલા આવશે? 0.3, આર વત્તા 7. તો 0.9 છેદમાં 0.3, પોઈન્ટ પોઈન્ટ ઉડી ગયા, 9 ભાગ્યા 3 એટલે 3, 3 આર 6 આર વત્તા 7. આ બાજુ આવશે, આ બાજુ થ્રી આર માઇનસ આર બરાબર 1, 2 R is equal to 1, R is equal to 0.5 ohm. ચાલો, એટલે શું આવશે જવાબ? બી આવશે 43મો. 44મો, સમાન ઈએમએફ એપ્સાઇલન ધરાવતા બે વિદ્યુત કોષના આંતરિક અવરોધ આર વન અને આર ટુ છે. આ બંને વિદ્યુત કોષને બાહ્ય અવરોધ આર સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. પ્રથમ વિદ્યુત કોષના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શૂન્ય મળે તો અવરોધ આરનું મૂલ્ય કેટલું? તો આઈ બરાબર શું થાય? બે વિદ્યુત કોષ છે, ટુ એપ્સાઇલન થાય અને R is equal to R one plus R two. આ પ્રવાહ પરિપથમાં વહેતો પ્રવાહ થયો, જોજો મિત્રો. હવે પ્રથમ વિદ્યુત કોષના બે છેડા વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાન વી બરાબર એપ્સાઇલન માઇનસ I R. આઈની કિંમત મૂકી દો, I R one આવશે ને પ્રથમ કોષ માટે. એપ્સાઇલન તો બંનેના સરખા જ છે. એપ્સાઇલન આઈની કિંમત ટુ એપ્સાઇલન આર વત્તા આર વન વત્તા R two into R one R, અને વિદ્યુત સ્થિતિમાન ઝીરો છે, તો કેપિટલ આર કેટલો? ચાલો, આને આ બાજુ લઈ લઈએ. ટુ એપ્સાઇલન આર વન છેદમાં આર વત્તા આર વન વત્તા R two is equal to epsilon. Epsilon ઉડી ગયું, ટુ આર વન છેદમાં આર આર વન વત્તા આર ટુ બરાબર એક. ટુ આર વન આર આ બાજુ, R plus R one plus R two. આ બંને સ્ટેપ આ બાજુ લઈ લઈએ તો શું થશે? R two, two R one minus R one એટલે R one minus R two બરાબર આર.
સી જવાબ આવશે. તો મિત્રો, આમ એક દ્રષ્ટિએ જોઈએ તો બધા એક પ્રકારના પ્રશ્નો લાગે, પણ બધામાં સહેજ ડિફરન્ટ હતો, કારણ કે વી અને એપ્સાઇલનમાં જોજો મિત્રો, ભૂલ ના થાય. જ્યારે છૂટી બેટરી પડી હોય ને જે માપવામાં આવે ને એ ઈએમએફ ઈ અથવા એપ્સાઇલન, અને બેટરીમાંથી પ્રવાહ વહેતો હોય ત્યારે જ માપવામાં આવે ટર્મિનલ વોલ્ટેજ વી. તો આપણે મિત્રો આના એમસીક્યુ જુદા જુદા ત્રણ કિસ્સાઓમાં જોયા. ઘણા બધા મિત્રો એમસીક્યુ થયા, બરાબર? આશા રાખું છું કે તમને ખૂબ જેડબલઈ NEETમાં ઉપયોગી નીવડશે. Thank you મિત્રો.